મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ ને સીતારામ બધાયને. ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. આપણે હાલો નીકળ્યા હે બહાર લગ્નમાં. અત્યારે કલાક એકના હે. તો મિત્રો, આપણે હવે ભાગી આવ્યા હે લગ્નમાંથી ને જો આપણે આ મગ હુકાય હે. આજ તો ઘડીક વાર જ જવાનું હતું લગ્નમાં, એટલે કંઈ થઈ ગયું. આપણી પાસે ભાગી આવ્યા ને મગ જો આપણા હુકાય છે, એટલે મગને હવે પાણીની ખાસ જરૂર છે, કારણ કે ખેડૂને આમાં 2-3 દીની જ પરવાર હોય, એમાંય આપણે લગ્ન ગાળો આવે ગોતો એટલે થોડીક વાર લાગે કે 5, 7, 8 દીની, એટલે બહુ હુકાય. ને જા ફાલ આવ્યો એટલે પાણીની ખાસ જરૂર છે. એવામાં દારિયાને ફાલ ને આવ્યો હતો, એવું પાણી કાઢીએ ન કરતા પછી આ બહુ સુકાઈ ગયો ને હજી 2-4 દીની વાર લાગે જાય તો આ ફાલ હે એવો તો ખરી જાય, કારણ કે હિંગું ન થાય. તડકાઈ બહુ પડે જારું એટલે. કામ ને લગ્ન ને બધી ધબધબાટી બોલે છે હમણાં. પીટ છે હામટું તો પાઈ દઈએ હમણાં, આ બધું ટાંકા ભરી લે, કારણ કે ઉનાળામાં હવે તડકા બહુ પડે, પાણીની ફૂલ જરૂર હોય એટલે પાણી થેરીએ ટાંકામાં. આપણે પેલા ટાંકો ભરી લઈએ ને તો પછી આપણે પાણીનું ટેન્શન ન રહીએ નાવા ધોવામાં, ઠામ ઉટવામાં, કારણ કે ઉઠીને પાણીની જરૂર તો પડે. એટલે પાણી પહેલાં આપણે વાપરવાનું ને પીવાનું ભરી લઈએ ને પછી આપણે ચાલુ મોટર કરીએ ને તો ટેન્શન ન રહીએ, નકર તો પાણી વગર તો હાલે નહીં. ટાંકો ઓઈલો આપણે તૂટે ગયો, નકર તો હેઠું તો ભરાઈ જતું. અને ખામણા તડકો બહુ પડે તે પીવડાવે દઈએ આપણે ઝાડવા. એવા ઉનાળામાં આપણે 2-4 દી, 2-4 દી, 2-3 દી ત્યાં જોઈએ જ પાણી, કારક 4 દી થઈ તો હાલે, નકર પછી ચોમાસામાં તો આપણે પીવડાવવા જ ન પડે ને દાળમી તો કાપે કાપે ને થાક્યા આપણે.
તો પણ પાછી દાડમ થઈ જાય. તો જ્યાં કેટલી વખત કાપી હે, પાછું થળિયું કોરાઈ જાય, કારણ કે આ હીરું પડે તે દાડમી નથી થતી. તાળી એકલા છે જે આ ખજૂરી સુપર છે. અને આ ઝાડવું છે આપણી નેપાલી બેડીયું, બેડિયાનો. અત્યારે હાવ બિલકુલ સુકાઈ ગયો હે. આ જેને આંગળે હોય ને એને ખ્યાલ હોય, અનુભવ, કે આ ઝાડવું કેવું હોય. એને અટાણે એક પણ પાંદડો ને, બીજા બધા ઝાડવામાં પાંદડા હોય. આખાય ભેગા થા ન ખરી જાય ને આમાં જોઈ શકો છો, આ એક પાંદડો જ નથી, બધાય ખરે જાય. કોકને થાય કે હાવ સુકાઈ ગયો, પણ આ સુકાણો નથી. હવે આ વૈશાખ મહિનો આવ્યો ને, ચૈતર મહિનો ઉતરવા બે થોડાક દી હે, 2, 3, 5 દી, ત્યારથી આ કોરામણ ચાલુ થાય, એટલે વૈશાખ મહિનામાં આખું કોરી જાય ફૂલ. હવે જ્યાં આપણે મગમાં પાણી ચાલુ કરી દીધું, ખામણા પી ભરાઈ ગયા, પાકો ભરાઈ ગયો, ગરબા બધા પી ગયા ને હવે ચાલુ કર્યું આપણે મગમાં સીધું ડાયરેક્ટ પાણી.
જો સકલા ઘણા બધા હે, ગોઠવાઈ ગયા એના ઘરમાં. સકલા ને કૂતરા ને મીંદડા ને ઘણા બધા હાંસવીને જીવ બેઠા હે. સેવા સારી થાય છે કૂતરાની, ચકલાની, મીંદડાની. અહીંયા ગુંદો સરસ આવ્યો છે ગુંદામાં. ગુંદા ને ગુંદા આખા ગુંદામાં. વાહ, બાજરો સુપર હે હો, કઈ ન ઘટે. એક હરખો જો તે હર પડ્યો. હવાર બાજરાનું વાવેતર ઘણું બધું હે. આ ખાવા પૂરતો થોડોક જ હે બાજરો. સાગર લક્ષ્મી 222, પણ કઈ ન ઘટે બાજરામાં. અહીંયા એટલો ભૂકો હે. આ બાજુ પાછી રીંગણી ઉનાળુ, ઓલી સાઈડ ઉપર જુવાર ને આ વાટી ખડ. લીલાડો તો આગળ પાછળ જોઈએ ઢોરવાળાને.
એમની એક એમાં ભરદા દૂધ હું દોયા ઓલી ઉઠીને કરે એટલે ઓલે ખાધા જ રાખે આવ્યા.
બદામ સુપર હે. કૂતરા પણ ઘણા બધા.
સરસ છે વાડી, સુપર, કંઈ ઘટે નહીં. જો સિક્કુમાં સિક્કુડા આવ્યા. સિક્કુડી છે તો જરીક જેટલી પણ સિક્કુ જારીએ ઘણા બધા સિક્કુડા આવે. બાકી જ્યાં અહીંયા ઝીણકી બદુડી છે પાડી, આખો દી એને ખાતા શીખે ગઈ. હાઠા તાણા તાણ હોય, ખાતા રાખે તે નાખીએ આવીએ આપણે. જો મસ્ત ને.